તો સુરતથી મહત્વના સમાચાર સુરતમાં પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે માનવીના કરંજ ગામે ભંગાણ સર્જાયું છે લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો બગાડ થયો લાઇનમાં ભંગાણથી અઢાર ગામોને હવે પાણી નહીં મળે જ્યાં સુધી આ લાઇનનું સમારકામ નહીં થાય ત્યાં સુધી પાણી નહીં મળે તદકેશ્વર હરિયાળ વરેથી પાણેથા મોલવણ શેઢી કરંજ છમુસર ભાતકોલ કોથવા પાલોડ લીડિયાદ પીપોત્રા, ન્યાસી કન્યાસી બંભોરા સહિતના અનેક જે ગામો છે કેબલ નાખવાનું કામ ચાલુ હોવાથી વારંવાર રોડ તેમજ પાણીની લાઇનમાં નુકસાન થાય છે કેતન જોડાઈ ચુક્યા છે કેતન હાલ અનેક ગામોને હાલ પાણી નહીં મળે તો અન્ય કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે ખરા

એ મુખ્ય લાઈન છે પાણી ના પીવાની અને એ લાઈન માં ભંગાણ ના જ્યાં સુધી રિપેર ના જાય જ્યાં સુધી આ ગામ ને પાણી ને હાલાકી વારો આવશે તો બીજી તરફ આજે વીજ કંપની દ્વારા જે અંડરગ્રાઉન્ડ કેબલો રાખવાની કામગીરી ચાલી રહી છે એ જે અનેક વખત આવી અંડરગ્રાઉન્ડ કેબલો લાગતા પાણી લાઈનો ડૂબતા સ્થાનિકો ને હાલાકી વેઠવાનો સામનો આવ્યો છે અને બીજી તરફ હાલ ગ્રામ પંચાયત દ્વારા વૈકલ્પિક પાણીની વ્યવસ્થા કરાય છે કેમ એ એક પ્રશ્ન ઉભો હોવા પામ્યો છે જી બિલકુલ કેતન આભાર માહિતી બદલ હવામાન વિભાગની આગાહી આગામી ત્રણ દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થશે એકથી બે ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી વાદળછાયું વાતાવરણ રહેશે એકથી બે ડિગ્રી જેટલું તાપમાનમાં ઘટાડો થઈ શકે છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી આ અસર જોવા મળશે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે ફરી એકવાર ठंडी माटी तैयार थी जो कारण के तरह दिवस बाद तापमान घटाड़ो वेस्टर्न डिस्टर्बेंस का जो अभी पोजीशन है वो 72 और 32 डिग्री नॉर्थ लेटिट्यूड पे है और उसका जो मतलब इफेक्ट है वो मतलब क्लाउड गुजरात नॉर्थ गुजरात और सौराष्ट्र और कच्छ के ऊपर लेकिन रेन की कोई संभावना नहीं કાશ્મીરમાં બરફવર્ષા વચ્ચે ક્રિકેટ સહિતની રમતોનો આનંદ તાજેતરના વર્ષાના પગલે કાશ્મીરના અન્ય ભાગો સાથે પુલવામામાં શિયાળાની રમતોનું આયોજન કર્યું છે પુલવામા જિલ્લાના બાગ સંગ્રાવાની ઉપરના વિસ્તારોમાં સ્નો ગેમ્સ સાથે યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે પુલવામા જિલ્લાના બાગ સંગ્રાવાણીના ઉપરના વિસ્તારોમાં સ્નો ગેમ્સ સાથે યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું દર વર્ષે હિમવર્ષા પછી યુવા સેવા રમતગમત વિભાગ દ્વારા બાગ સંગ્રવાણીમાં વિવિધ રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે મહત્વના સમાચાર વિધાનસભા સત્રમાં આજે બે બેઠક મળશે સવારે દસ વાગે અને બપોરે ત્રણ ત્રીસ કલાકે આ બેઠક મળશે આંતરિક પ્રશ્નોત્તરી તથા રાજ્યપાલના સંબોધન પર ચર્ચા કરવામાં આવશે તો આજના દિવસે વિધાનસભામાં બે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે બે મહત્વની બેઠક મળશે એક સવારે દસ વાગે અને બપોરે સાડા ત્રણ કલાકે બેઠક મળશે ઓનલાઈન પર સંવાદદાતા ગીતા મહેતા જોડાઈ ચૂક્યા છે જી ગીતા આજે બે મહત્વની બેઠક મળવા જઈ રહી છે કયા કયા મુદ્દે ચર્ચા કરવામાં આવશે જી આજે દિવસ દરમિયાન બે બેઠકો છે પહેલી બેઠક સવારે દસ કલાકે અને બીજી બેઠક બપોરે સાડા ત્રણ કલાકે શરૂ થશે પહેલી જે દસ વાગ્યાની બેઠક છે તેમાં નાણાં ઉર્જા કેમિકલ જળ સંપત્તિ પાણી પુરવઠો અન્ન નાગરિક પુરવઠો ગ્રાહક સુરક્ષા અ સહકાર વિભાગ મીઠા ઉદ્યોગ છાપકામ લેખન શાળવરી અને પ્રોટોકોલ જેવા જે વિષયો છે તેને લઈને ધારાસભ્ય સવાલ પહોંચશે જ્યારે બપોરે જે સાડા ત્રણ કલાકની બેઠક છે તેમાં કૃષિ પશુપાલન ગૌ સંવર્ધન મત્સ્યોદ્યોગ ઉદ્યોગ ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ એની સાથે સાથે આદિજાતિ વિકાસ પ્રાથમિક માધ્યમિક અને પૂઢ શિક્ષણ આ મુદ્દા ઉપર ચર્ચા થશે સાથે સાથે રાજ્યપાલના સંબોધન પર પણ ચર્ચાનો આજે ત્રીજો અને છેલ્લો દિવસ છે ત્યારે રાજ્યપાલના સંબોધન ઉપર પણ આજે ચર્ચા થશે આમ દિવસ દરમિયાન બે બેઠકો રહેશે અને મેં જે જણાવ્યું તમામ તમામ વિભાગના પ્રશ્નો ચર્ચા છે સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ પદેથી ધનેશ શાહ નું રાજીનામું લઈ લેવાયું છે પત્રિકા કાંડ ને લઈને ધનેશ શાહ સામે અનેક ગંભીર આક્ષેપ થયા બાદ ભાજપ તરફથી તેમની હકાલપટ્ટી કરાઈ છે ધનેશ શાહની હકાલપટ્ટી બાદ હવે નવા અધ્યક્ષ માટે લોબિંગ શરૂ કરાયું છે વાત વડોદરાની વડોદરા શહેરનું સયાજીરાવ નગરગૃહ કે જે આજે પાલિકાની બેદરકારીના કારણે બિનઉપયોગી થઈ ગયું છે કોર્પોરેશને નગરગૃહના રિનોવેશન પાછળ ચાર કરોડનો ખર્ચ તો કરી લીધો પરંતુ સ્ટેજના રિનોવેશન પાછળ ધ્યાન ન પાયું માત્ર પંદર હજાર રૂપિયાની ઉધયની ટ્રીટમેન્ટ ન કરાવવાતા સ્ટેજ આજે બિનઉપયોગી થઈ ગયું છે અને અંતે આ અઢાર ફેબ્રુઆરીથી નગરગૃહ બંધ થોડા સમય માટે કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે તો આ નિર્ણયના કારણે શહેરના અને કલાકારોને પોતાના કાર્યક્રમો રદ કરવાની અથવા તો અન્ય સ્થળે કાર્યક્રમનું આયોજન કરવાની સ્થિતિ ઊભી થઈ છે જેને લઈને કલાકારોમાં રોષ જોવા મળી રહ્યો છે તો સ્થાનિક કોર્પોરેશન સામે ભ્રષ્ટાચારના આરોપ પણ લાગી રહ્યા છે આજે ક્યાંક એવું દુખતી કેવું પડે છે કે કરોડોની રકમના ખર્ચા કરવો હોય તો લાગતા ઓળખતા અધિકારીઓને બી ખૂબ મજા આવતી હોય કેમકે હોઈ શકે એમાંથી એમ કંઈક ખાઈ ગયું હોય અને તમે જો કે જે ઉદય લાગી ટ્રીટમેન્ટ માટે મારા ખ્યાલથી આઈ થિંક દસ પંદર હજારની અંદર ટ્રીટમેન્ટ થતી હોય પણ એ નજીવી રકમમાં લેવાનો શું આ એક પ્રશ્ન કદાચ એ અધિકારીને લાગ્યો હશે કે કોન્ટ્રાક્ટરને કેટલા પણ આપણે કેટલું લેવું એટલે એ ભાનમાં લોકો ભૂલી ગયા કે જે મહત્વની વસ્તુ હતી એ કરવાની ભૂલી ગયા એટલે વખતે ઇજારો કોને આપ્યો તો એમાં શું ટર્મ્સ કન્ડિશન છે એ બધું તપાસનો વિષય છે પરંતુ અત્યારે ધ્યાનમાં આવ્યું છે કે કોઈ એક્સિડન્ટ ન થાય એ માટે વહેલી તકે અને રિપેર કરવું જરૂરી છે કારણ કે કોઈ પરફોર્મર કામ કરતા પડી જાય કે નુકસાન થાય એના કરતા અત્યારે અમારે ધ્યાને વસ્તુ આવી તાત્કાલિક ધોરણે એનું રિપેરિંગ કરવાની શરૂ જ્યારે આટલો આટલો કરોડો રૂપિયા ખર્ચો કરતા હોય ને આવી નાની વસ્તુ પર ધ્યાન ના રાખતા હોય એટલે જે પણ અધિકારી હોય એના પર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અને જે કંઈ કોર્પોરેશનને નુકસાન થયું છે એ તમામ એનામાંથી ભરપાઈ કરવી જોઈએ એવું અમારી માંગ છે કોર્પોરેશનના કલાકારોના કારણે જે વાસ્તવિક જીવનમાં કલાકારો છે તેઓની અંદર નારાજગી જોવા મળી રહી છે સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સહાયજનગર ગ્રુના દ્રશ્યો છે અને આ જગ્યા પર જે કલાકારો હોય છે તે પોતાની કલા જે છે તે નાગરિકો સમક્ષ પ્રસ્તુત કરતા હોય છે પરંતુ વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે

જેના કારણે આખે આખું સ્ટેજ જે છે તે ઉબડખાબડ થઈ ગયું છે અને કલાકારો જે છે અહીંયા પરફોર્મ કરવાનું ટાળી રહ્યા છે જેના કારણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અઢારમી તારીખ બાદ આ જે સયાજીનગર ગૃહ છે તે બંધ કરવાની સૂચના જે છે તે આપવામાં આવી છે ઉલ્લેખનીય બાબત છે કે આ એ નગર ગૃહ છે કે જ્યાં દેશ વિદેશના કલાકારો પણ પરફોર્મ કરી ચૂક્યા છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા અને રિનોવેશન પાછળ ચાર કરોડનો ખર્ચ કરાયો પરંતુ માત્રને માત્ર પંદર હજાર રૂપિયા ખર્ચ નહીં કરવાના કારણે અત્યારે સયાજી નગર જે છે તે બિનઉપયોગી બન્યું છે એટલે ટૂંકમાં કહીએ તો વડોદરા મહાનગરપાલિકામાં ચાલતા અનગઢ વહીવટના કારણે ફરી એક વખત જે પૈસા છે તેનો વેડફાટ થયો છે હાર્દિક દીક્ષિત ન્યૂઝ એટીન ગુજરાતી વડોદરા તો દાહોદના ઝાલોદમાં બાળકો માટે બનાવાયેલ બાગ અતિ દયનીય હાલતમાં છે અંદાજે પાંત્રીસ વર્ષ પહેલા બનાવાયેલા પાર્કમાં બાળકોની રમતગમત માટે અનેક સાધનો મૂકાયા હતા પરંતુ મેન્ટેનન્સના અભાવે હાલ આ બાગ જર્જરિત હાલતમાં છે કટાઈ ગયેલા રમતગમતના સાધનોના કારણે અનેક વખત અહીં બાળકોને ઇજાઓ થાય છે અને આ ઉપરાંત બાગમાં સ્વચ્છતાના અભાવે બાળકો અહીં અન્ય રમતો માટે પણ નથી જઈ શકતા નગરના એકમાત્ર બાળ

જર્જરિત થઈ ગયેલી છે બાળકોને વાગે છે અને તમે આ નજર નાખો આ દિવાલો બધી જર્જરિત થઈ ગયેલી છે આ ને પાર્ક ને થોડુંક સાફ સફાઈ થાય છોકરાઓને ખેલ રમવા જેવું થાય અને આ ઝૂલા વગેરે બધા નવેસરથી વ્યવસ્થિત બને તો છોકરા આજુબાજુ અમારા આજુબાજુના વિસ્તારના ઘણા બધા એવા છોકરાઓ છે કે ગલીમાં રમે છે તો એક્સિડન્ટ વગેરે થાય જેના કરતા પાર્ક માં રમે તો અમારા માટે સારું રહે એમ મને છે ને આ લપસણીમાંથી ઉતરતો તો ને બોંગળામાંથી તો આ પતરું વાગ્યું છે ઝાલોદ તાલુકાના રામસાગર તળાવ પાસે બાળકોને રમવા માટે એકમાત્ર બગીચો જે એક ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવ્યો હતો ટ્રસ્ટ દ્વારા જે આ બગીચો આશરે પાંત્રીસ થી ચાલીસ વર્ષ પહેલા બનાવી અને ત્યારબાદ નગરપાલિકાને સુપ્રત કરવામાં આવ્યો હતો સૌપ્રથમ જ્યારે આ બગીચો બનાવવામાં આવ્યો હતો ત્યારે જાલોદનગરમાં એક ખુશીની લહેર જોવા મળી હતી નાના નાના ભૂલકાઓ જેવો કે અહીં બિંદાસ પણ રમવા આવ્યા હતા કોઈ પણ ડર વિના અહીંયા જે બાળકો છે તે રમવા આવતા હતા પરંતુ ક્યાંક ને ક્યાંક મેન્ટેનન્સના અભાવના કારણે જે આ બગીચો તે છે અતિ જર્જરી હાલતમાં જોવા મળી રહ્યો છે અત્યારે અમે જે આ આપને દ્રશ્ય બતાવી રહ્યા છે આ જે દ્રશ્ય છે અહીંયા જે એક લપરસણી જેવું ટનલ છે લપરસણી જેવી ટનલમાં સીડીઓ છે સીડીઓ બાદ એક પતરુ આવે છે જે પતરું છે તે અતિ ગંભીર હાલતમાં છે જો આ પતરાના સાઈડમાં કોઈ બાળક ઉભું હોય અને તે બાળકનો પગ લપશે તો તેને જીવ ગુમાવવાનો વારો આવી શકે છે અથવા તો કોઈ પણ ગંભીર ઇજા પહોંચે તેવું આ પત્રુ બનવા પામી છે ઉપર ઉભું હોય અને તો આ પતરું પોતે પોતાનું દમ તોડી અને નીચે પડી જતું હોય છે અને બાળકને પણ ક્યાંક ને ક્યાંક ગંભીર ઈજાઓ પહોંચવા પામી શકે છે ત્યારબાદ હું આપને આ બતાવીશ કે જે ગમે તે રીતે બાળક ત્યાં ઉપર ચડી ગયું ત્યારબાદ જો નાના નાના છિદ્ર બાળકોને ક્યાંક ને ક્યાંક કપાઈ જવાનો અથવા તો ઘસાઈ જવાનો જે ડર રહેવા પામે છે જે આ ટનરમાં નાના નાના છિદ્ર પડી ગયા છે ત્યારબાદ અહીંના જે બીજા અન્ય જે રમવાના સાધનો છે તેના પર હું ગોર કરવા માંગીશ કે જ્યાં ત્યાં સામે જે છે વાલી પોતાનો વાલ સેવો દીકરો ખોઈ દે અથવા તો તેને અતિ ગંભીર ઈજા પહોંચે તેવી પણ સ્થિતિ બનવા પામી છે ત્યારે જે તંત્ર છે તે તંત્ર કોઈ ઓનારત બનવાનું રાહ જોઈ રહી છે અથવા તો કોઈ વાલ સેવો જે ખોવાઈ જાય તેને રાહ જોતું હોય તેવું જોવાઈ રહી છે સૌરભ ગેહલોત ન્યુઝ ગુજરાતી દાહોદ તો હાલ સમાચારો માં સમય થયો છે વિરામનો